ભરૂચ જિલ્લાની 166 ગ્રામ પંચાયતોના ભવનોનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. આ નિર્ણયથી જિલ્લાની જૂની અને જર્જરિત પંચાયત કચેરીઓને નવું સ્વરૂપ મળશે. ભરૂચ જિલ્લાના વિકાસ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જિલ્લાની કુલ 166 ગ્રામ પંચાયતોના ભવનોને સંપૂર્ણપણે નવું સ્વરૂપ આપવામાં આવશે. આ 166 ગ્રામ પંચાયત ભવનોને નવીનીકરણ માટે પ્રથમ વખત મંજૂરી મળી છે. આ સમગ્ર યોજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મંજૂર કરવામાં આવી છે. આ યોજનાને મંજૂરી અપાવવામાં ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયાના પ્રયાસો મુખ્ય રહ્યા છે. તેમના અથાગ પ્રયાસોને કારણે જિલ્લાની ગ્રામ પંચાયતોના માળખાકીય સુધારા માટેનો માર્ગ મોકળો થયો છે. જિલ્લામાં આવેલી જે ગ્રામ પંચાયતોના ભવનો અત્યંત જૂના અને જર્જરિત હાલતમાં હતા, જ્યાં ગ્રામજનોને સુવિધાઓ મળવામાં મુશ્કેલી પડતી હતી, તેવા ભવનોનું આ યોજના હેઠળ આધુનિકીકરણ અને નવીનીકરણ કરવામાં આવશે. આ નવીનીકરણ બાદ ગ્રામ પંચાયત ભવનો અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ બનશે, જેનાથી ગ્રામજનોને વહીવટી સેવાઓ અને સરકારી યોજનાઓના લાભ સરળતાથી મળી શકશે અને ગ્રામ્ય સ્તરે વહીવટી કાર્યક્ષમતા વધશે. ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયાએ વિકાસ કાર્ય માટે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે અને જણાવ્યું છે કે આ નિર્ણયથી ગ્રામ્ય વિસ્તારના વિકાસને નવી ગતિ મળશે.
મિત્રો, માનનીય વડાપ્રધાનશ્રીએ જ્યારે પણ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ અનેક એવી યોજનાઓ લાવ્યા હતા કે જે આજે બેટી પઢાઓ, શાળા પ્રવેશોત્સવ, અનેક એવી યોજનાઓ હતી કે જેથી કરીને આજે મહિલા સશક્તિકરણ ખૂબ આગળ વધ્યું છે. અને એના જ પ્રયાસના સતત ભાગરૂપે આપણા માનનીય મુખ્યમંત્રી પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબ એમના રસ્તે ચાલીને આજે ગુજરાતનો સતત વિકાસ કરી રહ્યા છે. મિત્રો, આજે મને આનંદ થાય છે કે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રીએ ભરૂચ જિલ્લા માટે સીડીપી 5 હેઠળ સૌ પ્રથમવાર 166 ગ્રામ પંચાયત નવા ભવન મંજૂર કર્યા છે અને એ ટૂંક સમયમાં આપણા ભરૂચ જિલ્લામાં એ નવા પંચાયત ભવન બની જશે. અને એના માટે પણ સતત જે કર્મચારી, મારા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને ખાસ કરીને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે સાહેબ એમાં સતત પ્રયત્નશીલ રહી અને સતત માર્ગદર્શનની સાથે ઉપર રજૂઆતો કર્યા છે.